નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે ધરમપુરથી. ધરમપુર ઊંડાણ તસ્કરી તલાટ તળાવ ફળિયા આંગણવાડીની ખરાબ હાલત લઈને આશા વર્કર બહેનો પોતાના ઘરે અથવા પડોશીના ઓટલા ઉપર પોતાની રોજીરોટી ચલાવવા માટે આંગણવાડી ચલાવવા મજબૂર બન્યા છે. ત્યારે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના રાજમાં ગરીબ આદિવાસીઓ માટે અનેક યોજનાઓ બનાવી છે, પરંતુ આંગણવાડીના નાના નાના ભૂલકાઓના માતા પિતાઓ રોજી રડવા જાય છે ત્યારે તેમના બાળકોને આંગણવાડીના શરણમાં મૂકી જતા હોય છે. વલસાડ જિલ્લામાં હજારો આંગણવાડી હશે, પણ તેમાંથી અનેક ભગવાનના ભરોસે ચાલતી હોય છે. અમુક આંગણવાડી બંધ પડેલી હોય, અમુક આંગણવાડી અધૂરી હોય, અમુક આંગણવાડીના બારી બારણા ન હોય, અમુક આંગણવાડીના કોન્ટ્રાક્ટ અધૂરા બાંધકામ મૂકી ભાગી જતા હોય છે. અમુક આંગણવાડીમાં વરસાદનું પાણી ગળગળતું હોય છે. આવા અનેક નજીવા કારણે લીધે આંગણવાડી બંધ રહે છે. તો સરકારે આ અંગે કંઈ પગલાં લેવાની જરૂર છે. ધરમપુરના સંવાદદાતા સંદીપ પટેલ દ્વારા અહેવાલ.
હું તિસ્કરી તળાવ ફળિયામાં આંગણવાડી ચલાવું છું. હાલમાં મારે ત્યાં 11 છોકરાઓ છે અને સવારે નાસ્તામાં મેં શીરો બનાવ.